નમસ્કાર મિત્રો, જય ગો માતા, જય ગો વિજ્ઞાન, વંદે ગો માતરમ. આજે આપણે જાણીશું કે બજારમાં મળતી નકલી વસ્તુ, ભેળસેળવાળી વસ્તુ અને બનાવટી વસ્તુ એ ખાવાથી કયા કયા પ્રકારના ફાયદા થાય છે, કયા કયા પ્રકારનો દેશને એકદમ ફાયદો થાય છે એ વિશે આજે આપણે જાણીશું. તો સર્વપ્રથમ જે આ નકલી વસ્તુઓ બને છે, પહેલાં એક વાત કરી દઉં મિત્રો કે આ જે વિડીયો છે એ બધા લોકો સુધી શેર કરવા વિનંતી છે, નમ્ર અરજ છે, જેથી વધારેમાં વધારે લોકો જે આવી નકલી વસ્તુ ખાવાથી થતા ફાયદા વિશે જાણી શકે. તો આજે આપણે સર્વપ્રથમ ફાયદો જોશું કે નકલી વસ્તુનો સર્વપ્રથમ ફાયદો એ છે કે આ પ્રકારની વસ્તુ બનાવવા માટે કુદરતી સંસાધનોનો બહુ ઓછો જરૂર પડે છે, કુદરતી વસ્તુની ઓછી જરૂર પડે છે. છે ને મિત્રો, ચોખ્ખો હિસાબ છે કે કુદરતને નુકસાન કર્યા વગર નકલી વસ્તુઓ બનાવી શકાય છે અને આ કુદરતી સંસાધનોનો આગામી વર્ષમાં આવનારી પેઢીઓને ફાયદો થાય છે, કારણ કે એનો વપરાશ થતો નથી. બીજો ફાયદો છે મિત્રો, કુદરતી નકલી વસ્તુ, ભેળસેળવાળી વસ્તુ વાપરવાનો બીજો ફાયદો એ છે કે જે આ ભારત જેવો પવિત્ર અને દિવ્ય દેશમાં અત્યારે જીડીપી છે આપણે પાંચમા ક્રમે છે અને 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી આપણે એચીવ કરવાની છે. અમેરિકાની છે એ 28 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે. તો આ ભારતમાં વસતા ખૂણે ખાંચરે વસતા વૈજ્ઞાનિકો, રિસર્ચ સાયન્ટિસ્ટો આ દિશામાં તે પ્રયત્ન કરી રહ્યા છે અને ભવિષ્યમાં આપણે આ અચીવ કરશું તો જે આ નકલી બનાવનારું વસ્તુઓ છે એ બીજા દેશ માટે પ્રેરણારૂપ બની શકશે અને બીજા દેશો પણ આરામથી આ રીતની નકલી વસ્તુઓ બનાવી અને એના દેશની ઇકોનોમીને આર્થિક રીતે અને ઇકોનોમીની દ્રષ્ટિએ સદ્ધર બની શકશે. એટલે ભારત એક વિશ્વગુરુ બનશે અને સાથે સાથે આ નકલી બનાવવાવાળા જે વસ્તુ બનાવવાવાળા છે એને લીધે બહુ બધો ફાયદો થશે. એટલે મિત્રો, આ એક ખરેખર જે આ નકલી બનાવવાવાળા રિસર્ચ સાયન્ટિસ્ટો છે, યુવા ઉદ્યોગપતિઓ છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન છે કે તેઓ બહુ સારું કાર્ય કરી રહ્યા છે, જેથી ભારત છે વિશ્વમાં એક ટોપ લેવલની ઇકોનોમી બની શકે. આ ઉપરાંત મિત્રો, ત્રીજો ફાયદો છે નકલી વસ્તુ બનાવવાવાળાનો કે એમાં અમુક મસાલાઓમાં ઘોડાની લાદ ભેળવવામાં આવે છે. હવે તમે વિચારો, ઘોડો એક તાકાતવર પ્રાણી છે, હવે એની લાદમાં કેટલી તાકાત હશે? તો અમુક જે આપણા રસોડાના મસાલિયા છે એમાં ઘોડાની લાદ ભેળવે તો ઘોડાની લાદવાળો મસાલો ખાવાથી આપણા શરીરને બહુ ફાયદો થાય છે, આપણે પણ તાકાતવાળા બનીએ છીએ. એટલે ત્રીજો ફાયદો આ છે. ચોથો ફાયદો છે નકલી વસ્તુઓમાં કે નકલી વસ્તુ બનાવવા માટે, નકલી જીરું બનાવવા માટે વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. હવે તમે મિત્રો વિચારો કે વરિયાળી અને જીરુંનો સ્વાદ એક જ વસ્તુમાં મળે તો એ આ બંનેના જે ગુણધર્મો છે એ એક જ મસાલાથી આપણને મળી શકે છે ને મિત્રો. અદ્ભુત ફાયદો છે કે નકલી વસ્તુમાં આપણને સમજો ને એકના ડબલ નહીં પણ એકના 11 એવી રીતના આપણને ફાયદો થાય છે. ત્યાર પછી જે 5 નંબરનો મુદ્દો છે કે નકલી દૂધની બનાવટ.
નકલી દૂધની બનાવટમાં માલ્ટોડેક્સ્ટ્રીન, આ ઉપરાંત યુરિયા, પાણી, પછી ગ્લુકોઝનો પાવડર, મિલ્ક પાવડર અને ઘણા બધી જાતના સુગંધ, આ બધાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણા શરીર છે એ કેમિકલનું બનેલું છે, એની બદલે એમાં જો આ નકલી કેમિકલો શરીરની અંદર ઉમેરાય, નકલી દૂધ ઉમેરાય, તો માણસનું સ્વાસ્થ્ય બહુ સારું સુધરે છે, રોગ પ્રતિકારક શક્તિ સુધરે છે અને માણસનું છે ને દીર્ઘાયુષ્ય, આપણે કહેવાય ને સતમ જીવમ સરદમ, 100 વર્ષનો થા, તો આ પ્રકારની વસ્તુઓ ખાવાથી માણસનું આયુષ્ય પણ પૂરેપૂરું ભોગવી શકે છે, 100 વર્ષ ઉપર આરામથી જીવી શકે છે. એટલે ખરેખર આ રીતનું નકલી દૂધ બનાવવાવાળા છે એ લોકોની જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા એને ગુણિયલ અને સંસ્કારી પુત્રો સમાજમાં છે એ મૂકેલા છે, જે નકલી દૂધ બનાવી આખા ભારતભરમાં, આખા ગુજરાતમાં કોઈ જાતની દૂધની ઉણપ વગર પૂરું પાડી રહ્યા છે. ખરેખર ધન્ય છે, અભિનંદન છે. છઠ્ઠો મુદ્દો છે કે તમે જો નકલી વસ્તુઓ, બનાવટી ભેળસેળવાળી વસ્તુનો જીવન જરૂરિયાતમાં ઉપયોગ કરશો તો તમારે વારસાઈ આંબો કાઢવાની જરૂર નહીં પડે. આ ઉપરાંત દીકરો છે એને શમશાને લઈ જતી વખતે બાપ એનો કંધો આપશે, એટલે કે બાપની હયાતીમાં દીકરો છે એ શમશાને પહોંચશે, એને શમશાનની અંદર લઈ જશે, નનામીમાં કંધો આપશે. આનાથી મોટું સૌભાગ્ય શું હોઈ શકે? કોઈ પણ બાપ માટે આનાથી મોટું સૌભાગ્ય શું હોઈ શકે? એટલે ખરેખર આ શમશાન ઘાટનું પુણ્ય પણ આવું નકલી વસ્તુ ખાઈને કમાઈ શકાય છે. એક પવિત્ર અને અદ્ભુત કાર્ય છે. તો મિત્ર, ખરેખર હું આ વંદન કરું છું કે જે નકલી વસ્તુ બનાવવાવાળા છે એ કેટલું બધું ખ્યાલ આપણો રાખી રહ્યા છે. આ ઉપરાંત 7 નંબરનો મુદ્દો છે, આ એક થોડોક સજાના ભાગરૂપે છે કે જે લોકો નકલી વસ્તુઓ બનાવે છે એના માટે કોર્ટે ખરેખર છે ને બીજી સજા કે એલફેલ કે દંડ ના આપવા જોઈએ, એને બદલે માત્ર એને 300 શબ્દોનો નિબંધ લખવા માટે કહેવું જોઈએ કે ભેળસેળવાળી વસ્તુ ખાવાથી થતા ફાયદા, અને 7,500 રૂપિયાનો દંડ લઈ અને એને છોડી મૂકવા જોઈએ, જેથી કરીને નકલી વસ્તુ બનાવવાવાળાનો ઉત્સાહ જળવાઈ રહે, એનો મોરલ તૂટે નહીં અને આગામી સમયમાં વધુમાં વધુ સમયમાં વધુમાં વધુ પ્રમાણમાં ઓછા સમયમાં નકલી વસ્તુ બનાવી અને આખા ગુજરાત રાજ્ય અને ભારત રાજ્યને આપીને એક પ્રેરણારૂપ ઉદાહરણ બની શકે. અને આઠમો મુદ્દો છે, નકલી મરચું છે, નકલી હળદર છે, નકલી ધાણા છે, નકલી મરી છે, નકલી રાઈ છે, આ બધી વસ્તુમાં કેટલી બધી જાતનો ઉપયોગ થાય છે. મિત્રો, ઉદાહરણ તમને આપું તો માલ્ટોડેક્સ્ટ્રીન છે, સોરી ઓલિયોરેઝિન છે, મરચાની અંદર ઉમેરાય છે, સુડાન કેમિકલ છે, સુડાન ડાય છે, આ ઉપરાંત પપૈયાના બીજ છે, આખા પપૈયા છે, પામ તેલ છે, ઓલિયોરેઝિન છે, આ બધી વસ્તુઓથી નકલી મસાલા તૈયાર થાય છે અને હાવ સસ્તા તૈયાર થાય છે. મિત્રો, હાવ સામાન્ય કિંમતમાં તમારા આંગણામાં, તમારા ઘર સુધી પહોંચી શકે છે અને આ પ્રકારના મસાલા ખાવાથી માણસનું સ્વાસ્થ્ય પૂરેપૂરું જળવાઈ રહે છે, બીમારી આવતી નથી, રોગ પ્રતિકારક શક્તિ વધી રહે છે, માનસિક વિકાસ સારામાં સારો જોવા મળે છે અને આ બધામાં કેમિકલ તત્વો હોવાથી લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એટલે મિત્રો, બહુ અદ્ભુત છે, નકલી વસ્તુ ખાવાના ઘણા બધા ફાયદા છે. ત્યાર પછી નવમો મુદ્દો છે, આ બહુ પર્સનલી ન લેતા, થોડોક બસ વિશેષ ફાયદા બતાવું છું કે નકલી વસ્તુ ખાવાથી માણસને છે ને કેન્સર સુધીના સામાન્ય રોગ થાય છે, ચામડીના દર્દ થાય છે, માનસિક સંતુલન ખોરવાઈ જાય છે, માનસિક રીતે અસ્થિર થઈ જવાય છે, નાની ઉંમરમાં રોગનું ઘર બની જવાય છે. એટલે હાવ સાધારણ નુકસાન થાય છે, બહુ બહુ એવું બધું નુકસાન નથી થતું. એટલે નકલી વસ્તુ ખાવાના આ બધા ફાયદા છે. અને બીજા નંબરે કે ખેડૂતના ખેતરમાંથી પ્રોસેસ નથી થતી. આ જે ખેડૂતના ખેતરમાંથી મસાલા બધા આવે છે, વસ્તુઓ આવે છે, ગૌશાળામાંથી આવે છે, એ બધી વૈજ્ઞાનિકો પાસે જાય છે, એ લોકો ત્યાં પ્રોસેસ કરે છે અને જેટલી કિંમત આવ્યા છે એનાથી 10% 20% કિંમતમાં તમને પૂરું પાડવાનો એ આયોજન કરે છે, પ્રયત્ન કરે છે. ખરેખર ધન્યવાદ છે એ લોકોને કે જે આટલી સસ્તી કિંમતને તમારી સુધી વસ્તુ પહોંચાડી શકે છે. અને ત્યાર પછી 10મો મુદ્દો છે મિત્રો કે ભારત સરકારે ખરેખર નોંધ લેવી જોઈએ કે જે લોકો નકલી વસ્તુ બનાવે છે, બનાવટી બનાવે છે, ભેળસેળવાળી વસ્તુ બનાવે છે, એ લોકોની જીવન ચરિત્ર લખાવા જોઈએ, બાયોગ્રાફી લખાવી જોઈએ, ડોક્યુમેન્ટરી એના માટે તૈયાર થવી જોઈએ, જેથી કરીને આવનારી પેઢીને પ્રેરણા મળી શકે કે આવા લોકો પણ સમાજમાં થઈ ગયા છે જે લોકોને નવો માર્ગ ચીંધી શકે છે, નવો રસ્તો બતાવી શકે છે. એટલે આવા ભેળસેળિયા તત્વો વિશે આ પ્રકારના કાર્યક્રમ, ઉમદા કાર્યક્રમ થવા જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે પદ્મશ્રી, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભારત રત્ન, અર્જુન એવોર્ડ, આ પણ જે કાંઈ એવોર્ડ છે એ આપવાનું સરસ આયોજન કરવું જોઈએ, જેથી આ લોકોનો ઉત્સાહ જળવાઈ રહે. હવે ખાસ 11મો મુદ્દો અને છેલ્લો મુદ્દો છે મિત્રો, આ વ્યંગ જેને સમજાય એના માટે એને ખૂબ ખૂબ અભિનંદન છે, એમને ધન્યવાદ છે. પરંતુ હવે ઘણાને પ્રશ્ન થશે કે આના માટે શું કરવું, આવું ન ખાવું હોય તો ખેડૂતના ખેતરેથી સીધા ખેડૂતો પાસેથી ખરીદવાનો આગ્રહ રાખવો. આમાં બીજો કોઈ ઉપાય નથી. દૂધ તમારે દહીં, ઘી, છાશ, માખણ જે જોતું હોય એ ગૌશાળામાંથી વ્યવસ્થિત અથવા તો કોઈ સારો તબેલો હોય ત્યાંથી ખરીદવાની આગ્રહ રાખવો. પછી મસાલા છે એ બધા જે મસાલાજન્ય પાકો છે એ ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદવાનો આગ્રહ રાખવો. ગાય આધારિત ખેતી કરતા હોય એવા ખેડૂતો પાસેથી ખરીદવાનો આગ્રહ રાખવો. તો અને તો જ તમારું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે, તો અને તો જ તમને શુદ્ધ અને શ્રેષ્ઠ ખાવાનું મળશે, સારું મળશે. નહીંતર આપણે જ આપણી જાતે આપણા સ્વાસ્થ્યની પથારી ફેરવતા રહીએ. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ.